Har Har Mahadev. Welcome back to my YouTube channel. તો નવો વિડીયો તમારું સ્વાગત છે. તો બધા એને મારા જય શ્રી રામને, har har mahadev. તો આજરોજ આપણે આવ્યા છીએ મુક્તેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર. મુક્તેશ્વર મહાદેવના તમને દર્શન કરવાના છે અને કુદરતી નેચરલ ભર્યું વાતાવરણ આ પણ તમને વિડીયોના માધ્યમથી તમને જોવા મળશે. તો ચાલો સૌ સાથે મળીને મુક્તેશ્વર મહાદેવના આપણે દર્શન કરીને આપણા જીવનને ધન્ય કરીએ. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો har har mahadev. ફાઇનલી ગાઈસ, આપણે શ્રી મુક્તેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર પહોંચી ગયા છીએ અને સરસ મજાનો આવો મુખ્ય પ્રવેશ દ્વાર છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે અંદર પ્રવેશ કરીએ અને તમને દર્શન કરીએ. તો બસ વિડીયોમાં બન્યા રહેજો. પ્રવેશ કરતા જ તમને ચારે દિશામાં વૃક્ષો ભર્યું વાતાવરણ, કુદરતી નેચરલ બ્યુટી ભરેલું વાતાવરણ તમને અહીંયા જોવા મળશે, તમે જોઈ શકો છો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ મુક્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હા, તમે જોઈ શકો છો. અત્યારે હાલ આપણે મુક્તેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છીએ. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો har har mahadev. સરસ મજાના મુક્તેશ્વર મહાદેવના આપણે દર્શન કરી લીધા છે. ત્યારબાદ આપણે શ્રી ગણેશાય મહારાજના પણ દર્શન કર્યા અને હનુમાનજી મહારાજના પણ આપણે દર્શન કર્યા છે. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો har har mahadev. સરસ મજાના શ્રી મુક્તેશ્વર મહાદેવના આપણે દર્શન કર્યા, આપણા જીવનને ધન્ય કર્યા અને સરસ મજાનું શ્રી મુક્તેશ્વર મહાદેવનું સાનિધ્ય છે. અને અત્યારે તમે જોઈ શકો છો સરસ મજાની ધજા લહેરાઈ રહી છે અને સિહોરની સફરે આપણે આવી ચૂક્યા છે. સરસ મજાનું હરિયાળી ભર્યું વાતાવરણ છે, મનને શાંતિ મળે એવું શ્રી મુક્તેશ્વર મહાદેવનું સાનિધ્ય છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ મુક્તેશ્વર મહાદેવનું મંદિરના આપણે દર્શન કર્યા. ત્યારબાદ સરસ મજાની નિર્મળા બાલવાટિકા ભવન છે, તો ત્યાં પણ આપણે જઈ રહ્યા છીએ. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીએ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ નિર્મળા બાલવાટિકા ભવન છે, ત્યાં બાલવાટિકા સરસ મજાનું નિર્મળા બાલવાટિકા ભવન, બાલવાટિકા સિહોર મિત્ર મંડળ મુંબઈ દરેક છે. અને સરસ મજાની બાળકોને રમવા માટેની હિંચકાઓ બધી સુવિધા અહીંયા તમને મળશે, તમે જોઈ શકો છો. સરસ મજાનો બાલવાટિકા છે.
સરસ મજાની ચારે દિશામાં હરિયાળી હરિયાળી ભર્યું વાતાવરણ તમને જોવા મળશે. તો અવશ્ય ફેમિલી સાથે, બાળકો સાથે સિહોરની સફરની અંદર આવો, શ્રી મુક્તેશ્વર મહાદેવના તમે દર્શન કરો. તો કોમેન્ટ બોક્સને લખી નાખજો har har mahadev. બસ તો વિડીયોમાં એટલું જ. તો મળશું નવા ધાર્મિક વ્લોગ સાથે. તો બધાને મારા har har mahadev.